આપણા સંપ્રદાયની અંદર આપણા ગુરુ મહંત સ્વામી મહારાજ, એ જ પ્રભાવ, એ જ પ્રતાપથી અત્યારે જે કાર્ય થાય છે એ સૌને બહારના સૌ કોઈને અનુભવ થાય છે. પણ કદાચ કોઈ વિચારક હોય, કોઈ ઉદ્યોગપતિ હોય, પણ જે ધર્મગુરુ હોય, જેના પોતાના ખુદના લાખો અનુયાયીઓ હોય, ખૂબ પવિત્ર શ્રી શ્રી રવિશંકરજી જ્યારે પોતે દુબઈ આવ્યા અને સ્વામી first time in UAE, he had never come before, પણ ફર્સ્ટ ટાઈમ ઇન UAE, Dubai ખાલી એક કે બે દિવસ કે દોઢ દિવસ હતા અને એમના શિષ્યોને કીધા કે ગમે તેમ કરીને જો પ્રમુખ સ્વામીના સંતો હોય તો મંદિરનું માને જાણવું છે, એમને કહો મંદિરની વાત ડિટેલ લઈને આવે. એટલે અમે સંતો જ્યારે શ્રી શ્રી રવિશંકરજીને મળવા ગયા અને એમને જ્યારે મંદિરની વાત સાંભળી, અશક્ય અશક્ય અશક્ય. અને પછી જે એક વાક્ય બોલ્યા ને બહુ પ્રેમથી દિલથી, જો મહંત સ્વામી એક વાત આપણને ટકોર કરી કે જે કોઈ બોલે છે ને એ દિલથી બોલે છે, દેખાડવા માટે નહીં અને રાજી કરવા માટે નહીં. શ્રી શ્રી રવિશંકરજી જે બોલ્યા, I am quoting unquoting him, મંદિરનું મોડલ હાથમાં લીધું અને આખું જે આપણો જે માસ્ટર પ્લાન હતો એના બધી બુક્સ જોતા જોતા એવું બોલ્યા, whatever everyone else does, કે બીજા જે કોઈ આ પૃથ્વી પર કાંઈ પણ કરે છે will disappear. આ પૃથ્વી પર બીજા જે કોઈ જે કાંઈ કરે છે એ લુપ્ત થઈ જશે. What Pramukh Swami is doing with this temple will remain forever. કથા કરવી, કીર્તન કરવી, ભક્તિ કરવી એ બધું જ છે, પણ એમનો ભાવાર્થ હતો કે આ મંદિર કઈ ભૂમિમાં, આરબમાં, અને પ્રેમથી હોશે હોશે આવકારીને આ મંદિર થાય છે. એવું નથી કે યુક્તિ પ્રયુક્તિથી નથી. The time has come and people want it, અને એવા પ્રેમથી જે થઈ રહ્યું છે એટલે બધા એકી અવાજે. બીજી વાત મહંત સ્વામીએ આપણને કરી કે બધા એકી અવાજે, બધા જ એક સંપની ભાવનાથી, everybody has gelled across place, across time, across religion. કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ પોતે કુળના હોય, કોઈ પણ એ કાસ્ટના હોય, કોઈ પણ એ પોતે દેશના હોય. અરે મારે આજે આનંદથી કહેવું પડશે કે તમામ swaminarayan સંપ્રદાયના નાના મોટા ફિરકાઓ તમામ, ભલે કદાચ સિદ્ધાંતનો ફેર હોય અને કદાચ નાના મોટા કંઈક એવા પ્રસંગો હોય ને કદાચ કોકને નાનું મોટું મન દુઃખ હોય, પણ આ આબુધાબીના મંદિર માટે એકી અવાજે બધા જ કે છે કે અદ્ભુત કાર્ય થયું. One voice. સમરીમાં કહું, એક જગ્યાએ પ્રસંગે અમારે જવાનું થયું અને બહુ જ મોટા swaminarayan સંપ્રદાયના જ ગુરુ સમાન અને બહુ જ ભાવનાથી એકદમ ભાવુક બનીને સીધા સંતોને પગે લાગીને શું કીધું કે સ્વામી તમે કમાલ કરી, અને શેષ નાગના માથે ખિલ્લો મારી દીધો, આવું શક્ય બને નહીં. ભગવાન swaminarayanનું કાર્ય છે અને ભગવાન પોતે ભળેલા છે અને આપણા ગુરુની દ્રષ્ટિ છે. પણ એક આરબ અધિકારી શું કે છે મારે તમને કહેવું છે, કારણ કે એ તો આરબ છે, અધિકારી છે, એમના માટે તદ્દન મંદિર નવું છે. જો આજે નિખાલસપણે હું આપને કહું છું કે મંદિર કેવી રીતના કઈ કેટેગરીમાં ગણવું, એના કાયદા કાનૂન કયા લાગુ પડવા, એમાં શું શું કરવું, કારણ કે it's completely new, કશો ડિપાર્ટમેન્ટ જ નથી મંદિર માટેનો. અને આપણે આબુધાબીની સરકાર અને ત્યાંના રાજા His Highness Khalifa bin Zayed Al Nahyan અને ત્યાંના Crown Prince His Highness Sheikh Mohammed bin Zayed Al Nahyan, દુબઈના Raja His Highness Sheikh Mohammed bin Rashid Al Maktoum, એ બધા એક મત થઈ અને બધાએ એમ નક્કી કર્યું કે આ મંદિર માટે આપણે સરકારમાં એક નવો ડિપાર્ટમેન્ટ ઉભો કરવો પડશે. કાયદા પ્રમાણે તો કામ થાય, પણ એના માટે કાયદા ઉભા થતા હોય તો આ પહેલું BAPS Hindu Mandir complete enabling clauses ઉભા થાય છે. એ તો આપણે સમજાય, પણ એ લોકોનો સહકાર ભાવના કેટલી બધી છે. પણ એકવાર અમારે અધિકારીઓ પાસે જવાનું થયું ને એક નાનું કામ હતું અને વારે વારે એક જગ્યાએ જાય બીજી જગ્યાએ પૂછપરછ થાય, કારણ કે બધું કામ તો પરફેક્ટ કરવું પડે ને. એટલે પેલા એ મને ધીરજ આપી, પણ ધીરજ આપતા શું જવાબ આપ્યો સમજવા જ મને કે you know your holiness, કારણ કે ત્યાં બધા જ હોલીનેસ જ કહેવાય. એટલે મને કે you know your holiness, કે you will have to keep a little patience, કે તમારે થોડીક શ્રદ્ધા રાખવી પડશે. મેં કીધું કેમ? એ કે you know this mandir is like man on Mars, કે માણસ મંગળ ઉપર ગયા હોય અને એને જેથી પહેલેથી શરૂઆત કરવી પડે એવી આ મંદિરની કરામત છે. ઇમેજિન, અશક્ય, અવિચારણીય, અકલ્પ્ય આપણે વાતો કરીએ છીએ, પણ દરેકના હૃદયની અંદરથી એક જ ઉદ્ગાર થાય છે કે ભલે અશક્ય હોય પણ અમારે મદદ કરવી છે. થોડા દિવસ પહેલા પૂજ્ય મોરારી બાપુનો મને ફોન આવ્યો, મેસેજ આવ્યો કે ફોન કરવાનો છે. એટલે અમે ફોન કર્યો, એટલા બધા આનંદમાં હતા અને એમણે કીધું કે સ્વામી, આ અબુધાબીના મંદિરના સમાચાર મેં રવાન્ડામાં વાંચ્યા. ક્યાં આફ્રિકા, ક્યાં નાનો દેશ, ખૂણે ખાચરે અને જે જે વ્યક્તિને આ મંદિરના સમાચાર મળ્યા છે બધાને અંતરથી આનંદ થયો છે અને બધાના મનમાં એમ થયું છે કે આ કંઈક જે થઈ રહ્યું છે બહુ જુદું થઈ રહ્યું છે. પણ કદાચ મોટા વ્યક્તિઓ હોય, કોઈ ધર્મ ગુરુઓ હોય, કદાચ ભારતીયો હોય, એટલે આપણને એમના મનમાં ભાવના થાય.
પણ ત્યાં સાઉથ ઇન્ડિયન સમાજના જે લોકો છે એ બધા જ આવી આવીને એક વાત બોલે કે સ્વામી, હવે અમારે યાત્રા કરવા જવું હોય તો ભારત જવું નહીં પડે, આ મંદિરની અંદર તમામ તીર્થો આવી જશે, એવી અમને ભાવના પ્રગટ થઈ છે. રાજાની મજલિસ હતી અને મજલિસમાં સન્માન આપણા બહુ જ જાણીતા ઉદ્યોગપતિ મુકેશભાઈ અંબાણી. એ મજલિસની અંદર his excellency Sheikh Nahyan સંતોને બોલાવીને કહે કે થોડીક વાર મજલિસ થઈ અને સન્માન હતું બીજાનું, અમે તો ખાલી ગેસ્ટ તરીકે ગયા હતા. હવે બીજાનું સન્માન પર તમારે કંઈ બોલવાનું શરૂ ના થાય, you're a side spectator, bystander. પણ શેખ નયાને કીધું કે બ્રહ્મવિહારી સ્વામી કે you please tell about the temple. એટલે મેં બહુ સંકોચ પામીને થોડુંક મંદિરની વાત કરી. He said, "No, no, no, tell him about the three beautiful rivers, Ganga, Yamuna, Saraswati." લે, તો મેં કહ્યું હવે આવી જાઓ. The royal family is reminding us, આપણને યાદ કરાવે કે તમે ભલે રહી ના જાય. પછી કે તમે વાત કરો ફરી, મજલિસની અંદર 70 મહાનુભાવો બેઠા છે, તમે મજલિસની અંદર વાત કરો કે તમે જે ડિઝાઇન લઈને, કઈ ડિઝાઇન લઈને આવ્યા હતા? મેં કહ્યું કે અમે તો ગભરાતા ગભરાતા નાનકડું સંતાઈ જાય એવું મંદિર, ધારો કે આપણો આ હોલ હોય એની અંદર મંદિર કર્યું એટલે ઉપરથી તો હોલ જ દેખાય ને. એટલે અમે કીધું કે અમે તો આવી રીતના આવી ડિઝાઇન લઈને આવ્યા હતા. પછી કે રાજાએ શું કીધું એ તમે કહો જાહેરમાં. લે, શેખ નયાન આપણને કહે છે કે તમે જાહેરમાં કહો, એટલે હું આપને જાહેરમાં કહું છું, કારણ કે ત્યાં સુધી અમે મુઠ્ઠી બંધ રાખતા હતા કે કહીએ કે ના કહીએ. એમણે કીધું તમે જાહેરમાં કહો, એટલે આપણે જાહેરમાં વાત કરી કે અમે બે મંદિરની ડિઝાઇન લઈને ગયા હતા અને જે ત્યાંના જે crown prince His Highness Sheikh Mohammed bin Zayed Al Nahyan, એને 400 ડેલિગેટ્સ હતા, બધા અરબ, એના ડિફેન્સ મિનિસ્ટર્સ, આર્મી હેડ્સ, એક એક કેબિનેટના મેમ્બર્સ, કમ્પ્લીટ રોયલ ફેમિલી, એ બધાની હાજરીમાં રાજાએ ભર રાજ દરબારની અંદર શિખરબદ્ધ મંદિરની પસંદગી કરી અને એમણે એક વાક્ય કીધું કે "I want the whole world to see." હા, સાંભળો, આપણે કહીએ કે આપણું મંદિર આખી દુનિયા જોવે અને ત્યાંના રાજા કે. અને અમે એમને પૂછ્યું કે સાહેબ, હવે આ મંદિર તો થાય, પછી એની રક્ષા, રખેવાળી? The Crown Prince of Abu Dhabi will be the protector of this temple. મંદિર કરવા માટે જ્યારે આપણને જે જમીન આપી છે, જમીનમાં હું ભાવના અને ભાવાર્થ લખું છું. શું લખ્યું છે? As long as the sun shines and the moon rises, this land shall belong to the Hindu temple.
ભાવનાઓ જુઓ, એવું નથી કે એમને એમ આપ્યું છે. મારે આ વાત એ જ કરવી છે કે મોટામાં મોટો જો ચમત્કાર આપણે કેવો હોય કે રાજાના દિલની અંદર પ્રતીતિ આવે. મહંત સ્વામી મહારાજે જ્યારે શિલાન્યાસ વિધિ થઈ ત્યારે બહુ સૂક્ષ્મતાથી આશીર્વાદ આપ્યા છે. મહંત સ્વામીએ કીધું કે આ બધાએ આપણને પરવાનગી આપી છે, એ એમને એમ નથી આપી, બુદ્ધિશાળી છે, વિચક્ષણ છે, વિચારીને અને બધાના હૃદયમાં પ્રતીતિ થઈ છે કે આપણી ભાવના પવિત્ર છે અને શુદ્ધ ભાવ છે, એટલે આપણને આ મંદિરની પરવાનગી આપી છે. તમે અરજી કરો ને મળે એવું નથી, ભગવાને પ્રવેશ કર્યો છે.